જંબુસર નજીક દરિયામાં ONGCના ઓઇલ સર્વે માટે જઈ રહેલ ત્રીસ શ્રમજીવીઓ સાથે સવાર બોટ પલટી જતા દુર્ઘટનામાં બોટ માલિકનું મોત નીપજ્યું હતું, જ્યારે એક કામદાર લાપતા બન્યો હતો. જો કે અન્ય કામદારોને સુરક્ષિત બચાવી લેવામાં આવ્યા હતા.
જંબુસર નજીક દરિયામાં ONGCના ઓઇલ સર્વે માટે જઈ રહેલ શ્રમજીવીઓની બોટ પલટી જતા દોડધામ મચી હતી. આ દુર્ઘટનામાં એક કામદારનું મોત થયું હતું, જ્યારે અન્ય કામદારોને બચાવી લેવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર જંબુસર તાલુકાના આસરસા ગામ નજીક સમી સાંજના સમયે ગંભીર દુર્ઘટના સર્જાઈ હતી. ONGCના ઓઇલ સર્વે માટે જઈ રહેલા શ્રમજીવીઓને લઈ જતી બોટ અચાનક દરિયામાં પલટી ગઈ હતી. બોટમાં લગભગ ત્રીસ જેટલા કામદારો સવાર હતા, જેના કારણે ઘટના સ્થળે અફડાતફડી મચી ગઈ હતી. બોટ પલટી જવાના LIVE દ્રશ્યો પણ સામે આવ્યા છે. આ મામલામાં બોટના માલિકનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક કામદાર લાપતા બન્યા બાદ તે મળી આવ્યો હતો. તમામ કામદારોને બચાવી તાત્કાલિક તબીબી સારવાર માટે જંબુસર રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ધારાસભ્ય ડીકે સ્વામી અકસ્માતની જાણ થતાં જ હોસ્પિટલ દોડી ગયા અને ઘટનાની વિગત તથા બચાવ કામગીરી અંગે અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી. ઘટનાની ગંભીરતા જોતા પોલીસ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે. એશિયન એનર્જી કંપનીના કોન્ટ્રાક્ટરના કામદારોની બોટ પલટી જતા દુર્ઘટના સર્જાઈ હતી.
भाई साहब, क्या नाम है आपका?
गोपाल दास।
क्या हुआ था?
वो अचानक नदी में काम करते गए थे तो पानी आ गया था, तो दरिया में अभी बोट निकला निकलने वाला था, तो भी दो बार ऐसा हुआ था, बोट ऐसा ऐसा हुआ था, तो होने बाद अभी बोट जब पानी आ गया था, वो टैंकर उठाने वाला था, तब अचानक पलट गया है।
हाँ, बोट पर कितना कितना लोग थे अंदर?
अंदर दस से पंद्रह लोग तो था।
दस पंद्रह लोग। क- कितने लोग सबको निकाल दिए कि फिर मिलने?
सबको निकाल गया है तो बोल रहा है अभी सब लोग, तो पता नहीं क्या हुआ है।
अच्छा, क्या हुआ पता नहीं। अच्छा, सब कहाँ के हैं?
हाँ, आ, कुछ लोग गुजराती है, कुछ आसाम है, कुछ बंगाली है, ऐसे।
कहाँ? अच्छा, अलग अलग स्टेट से हैं।
हाँ, अलग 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 स्टेट।
અચ્છા, શું નામ બેટા તારું અને શું ઘટના બની?
પ્રતિક.
કયા ગામના છો તમે અને શું ઘટના બની બેટા?
અમે આસરસા ગામના. બોટ વીર આવે ને પાણીની, એ બધા એક બધા ચડી જાય, સાઠ છે સિત્તેર બધા.
હા, તે કઈ ચડી ગયા હતા બોટ ઉપર?
એ બોટમાં ચડી જતા, તે બોટમાં પલટી જ મારી જાય.
તે કોણ ઓફ થઈ ગયું તારા ઘરથી? પપ્પા ઓફ થઈ ગયા છે.
મારા પપ્પા ઓફ થઈ ગયા.
અને કેટલા દિવસથી કામ ચાલુ હતું?
બે દાડા તમારા
અને આ બધા પરપ્રાંતીય લોકો છે ને, બહારથી બધા આવેલા છે ને?
હા, બહારના બધા છે.
એવું તે પેલા જેકેટ પહેરેલા હતા, લાઈફ ગાર્ડ એવું હતું?
ના, એ બધું કશું નહોતું.
લાઈફ જેકેટ એવું કશું નહોતું પહેરેલું એમ છે.
ના, કશું નહોતું.
અને કેટલા, એક જ જણનો મૃત્યુ પામ્યું એવું જાણવા મળ્યું, બીજા બધાને હજુ હજુ કેટલા જણ અહીં નહીં મળતા એવું?
હા, એક બીજા મળતા નહીં. એક જણ, એક જણ છે અમારા ગામનો જ છે.
હજુ એક જણ નહીં મળે. એ પણ તમારા ગામનો છે. એ ભાઈનું શું નામ?
હા, અમારા ગામ. એ ભાઈનું નામ નરેશભાઈ રાઠોડ.
નરેશભાઈ. અચ્છા, નરેશભાઈ.
હા, હલો.
ઓકે.